નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, ગાંધીજીની દાંડી યાત્રા ક્યાંથી શરૂ થઈ હતી? A Surat, B Mumbai, C Chandigarh, D Ahmedabad. સાચો જવાબ છે ડી અમદાવાદ. સવાલ નંબર બે, કોયલ કરતાં કયા પક્ષીનો અવાજ મધુર છે? એ ગરુડ, બી પોપટ, સી બુલબુલ, ડી શાહમૃગ. સાચો જવાબ છે સી બુલબુલ. સવાલ નંબર ત્રણ, કયો દેશ છે જ્યાં માત્ર છોકરીઓ જ દારૂ પી શકે છે? A Russia, B Peru, C Canada, D Japan. સાચો જવાબ છે બી પેરુ. સવાલ નંબર ચાર, મુસ્લિમો દિવસમાં કેટલી વાર નમાજ અદા કરે છે? એ સાત વખત, બી પાંચ વખત, સી ત્રણ વખત, ડી દસ વખત. સાચો જવાબ છે બી પાંચ વખત. સવાલ નંબર પાંચ, ઉંદર કરડવાથી કયો રોગ થાય છે? એ તાવ, બી ફૂગ, સી હડકવા, ડી એનિમિયા. સાચો જવાબ છે સી હડકવા. સવાલ નંબર છ, એવું કયું ફળ છે જેના બીજમાં ઝેર હોય છે? એ ચીકુ, બી તરબૂચ, સી પપૈયા, ડી સફરજન. સાચો જવાબ છે ડી સફરજન. સવાલ નંબર સાત, કયો જીવ માત્ર પંદર મિનિટ આરામ કરે છે? એ ગરોળી, બી ઉંદર, સી માખી, ડી કીડી. સાચો જવાબ છે ડી કીડી. સવાલ નંબર આઠ, સૂર્યના પ્રકાશને ધરતી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ આઠ મિનિટ વીસ સેકન્ડ, બી પાંચ મિનિટ વીસ સેકન્ડ, સી ચાર મિનિટ દસ સેકન્ડ, ડી બે મિનિટ ત્રીસ સેકન્ડ. સાચો જવાબ છે એ આઠ મિનિટ વીસ સેકન્ડ. સવાલ નંબર નવ, પીળિયો રોગ શરીરનું કયું અંગ ખરાબ થવાથી થાય છે? A kidney, B liver, C આંખ, ડી હૃદય.
સાચો જવાબ છે બી લીવર. સવાલ નંબર દસ, કેદારનાથ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એ મહારાષ્ટ્રમાં, બી ઉત્તર પ્રદેશમાં, સી મધ્યપ્રદેશમાં, ડી અરુણાચલ પ્રદેશમાં. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશમાં. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.